તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજે છે thirty Day vlog ચેલેન્જનો નવમો દિવસ અને આજે જવાનું છે બહારગામ, એટલે તૈયાર થઈ ગયા છે. કાલજી કપા વરસાદનો પલાળ્યો હતો ને એ બાજુ પાથરી દીધો છે અને પછી નીકળી ગયા બહારગામ જવા માટે. અને પછી આવી ગયા ઘરે અને આપણે જે સવારમાં કપાને તપાયો હતો એને કરી દીધું ભેગો કરવાનું ચાલુ. તો આપણે આ કપાને ભરી અને લઈ જવાનું વાંકાનેરની પીઠમાં, એટલે આપણે આના બધાની ગાંડી બાંધવાનું ચાલુ કરી દીધું છે. ત્રણ ચાર બાંધી લીધી છે અને આ બાજુ બધું તપાયેલો છે કપા અને આ બાજુ હજી તપે છે. તો કપાની બધી ગાંડી બંધાઈ જાય છે. આ બાજુ ખળમાં રીંગણી વાવી હતી ને, તો ખળ રીંગણી કરતાં મોટું થઈ ગયું હતું ને, તો એમાં રીંગણીમાં રીંગણા આવ્યા. દાદા આ બાજુ રીંગણા ઉતારે છે ને આપણે જઈએ રીંગણા ઉતરાવા. ખડ રીંગણી કરતાં મોટું થઈ ગયું હતું ને તોય રીંગણા થયા એમાં. ફાઇનલી તો આટલા રીંગણા ઉતર્યા છે. તો આપણે આ ટ્રેક્ટરમાં આ લારી જોડાવી અને લારીમાં કપા ભરવાનો છે. તો હાલો આપણે ટ્રેક્ટરને લારી જોડાઈ લઈ, પછી ભરી લઈ કપા. તો આપણે ટ્રેક્ટરને જોડાવીને રાખી દીધું છે ઊભું અને આપણે આ કપા ભરી લેવાનો છે અત્યારે ટ્રેક્ટરમાં, એટલે આપણે લઈ જાય અને વાંકાનેર. ફાઇનલી ગાઈઝ, અમે વાંકાનેર પુલ પર પહોંચી ગયા છે અને જાય પીઠમાં કપા નાખવા. તો ફાઇનલી વાંકાનેરની પીઠમાં પહોંચી ગયા છે ને આપણે આપણી કાપલી કપાઈ લીધી છે અને આ ટ્રેક્ટર ભાઈબંધ લેતો આવે છે અને કપા આપણે ઠલવવાનો છે. તો હાલો ઠલવી નાખી. તો આપણે આપણે ટ્રેક્ટરને લાઈનમાં રાખી દીધું છે બધાથી પાછળ, ને આ બાજુ જો ચાર પાંચ ગાડી છે, પછી આપણો વારો આવશે. ત્યાં સુધી હું ને ભાઈબંધ આવી ગયા છે પીઠના શેડમાં આંટો મારવા. અત્યારે કપાસની આવક ફૂલ વધારે છે, બધા લાઈનમાં વાહન બધા ચાલુ છે, જુઓ તમે. તો ફાઇનલી અડધી કલાક રાહ જોઈને પછી આપણો વારો આવી ગયો છે.
આ મારા કાકા જો એકલા એકલા ખાલી કરે.
તો ફાઇનલી ગાઈસ, રાતના વાગી ગયા છે અગિયાર ને આપણું ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે ને હવે આપણે જઈએ ઘરે. તો ફાઇનલી આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવા અને કરી દીધું છે ડીઝલ પુરવાનું ચાલુ. તો ફાઇનલી ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવી લીધું ને હવે અમારે બેને ભૂખ લાગી જાય ને એટલે અમારે બેન ખાવાનું છે.
हम आए पिज्जा खाने के लिए।
શું ખાવાનું તારે?
पिज्जा।
પીઝા ખાવો હોય ને તો અહીંયા નહીં મળે, જગાત નાકે નહીં મળે પીઝા.
તો મંચુરિયન ખાઈશું.
મંચુરિયન મળી જાય, હાલો મંચુરિયન ખાઈ લે. તો ગરમા ગરમ મંચુરિયન આવી ગયું છે અને ગાય પેટ પૂજા કરી લઈ અને મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મંચુરિયન ખાઈ અને થોડા પીતા પીતા હવે જાય છે.
તેમને તો આયા ને.
આ પડ્યું આપણું ટ્રેક્ટર. તો ફાઇનલી કપા નાખીને ઘરે પહોંચી ગયા છે ને આજનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.